નખત્રાણા ખાતે અખિલ કચ્છ ખત્રી સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. નખત્રાણા ખાતે ખત્રી ગ્રુપ દ્વારા અખિલ કચ્છ ખત્રી સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા ખત્રી ક્રિકેટ ગ્રુપ દ્વારા બજરંગ ગ્રાઉન્ડ, નખત્રાણા ખાતે અખિલ કચ્છ ખત્રી સમાજ ડે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં કચ્છની બાર ટીમોએ ભાગ ભજવ્યો હતો. ટુર્નામેન્ટ તારીખ અઢાર, પચીસ, એક એમ ત્રણ તબક્કામાં રમાયેલ મેગા ફાઇનલ તારીખ પહેલી જૂન બે હજાર પચીસ રવિવારના રોજ યોજવામાં આવી હતી. ફાઇનલ મેચ ચકદે માંડવી અને અનમોલ ભુજ વચ્ચે રમાણી હતી. ફાઇનલ મેચ અનમોલ ભુજ ચેમ્પિયન બની હતી. આ ટુર્નામેન્ટમાં દાતાઓનો સહયોગ મળ્યો હતો, જેમાં ચેમ્પિયન ટ્રોફીના દાતા અયુબ ખત્રી અને શકુર ખત્રી ભુજ તેમજ રનર્સ ટ્રોફીના દાતા ઉસ્માનભાઈ ખત્રી ઉગેડી, મેન ઓફ the સિરીઝના દાતા હાજી સફીભાઈ ખત્રી અંજાર, બેસ્ટ બેટ્સમેનના દાતા આરિફ ખત્રી માહિરા બાંધણી ભુજ, દરેક મેચના મેન ઓફ the મેચના દાતા સાજિદભાઈ ખત્રી માંડવી, ફાઇનલ મેચ ઓફ the મેચના દાતા હારૂન રશીદ ખત્રી મુન્દ્રા, બેસ્ટ બોલરના દાતા વસીમ ખત્રી ભુજ. ટુર્નામેન્ટની રનિંગ કોમેન્ટ્રી અશરફ ખત્રી કોટડા અને અયુબ ખત્રી ભુજે કરી હતી. ઇનામ વિતરણ સમારોહ વખતે ખત્રી સમાજે કારીગરીમાં વિશ્વમાં ડંકો વગાડ્યો તેમ રમતગમત ક્ષેત્રે પણ યુવાનો આગળ આવે એવું અગ્રણીઓ દ્વારા કહેવામાં આવ્યું હતું. નખત્રાણા તાલુકા ખત્રી સમાજના પ્રમુખ આર કે ખત્રી, મહામંત્રી મામદ એસ ખત્રી, ઉમર એસ ખત્રી, ફકીર મામદ ખત્રી, ખમીસાભાઈ ખત્રી તેમજ સફીભાઈ ખત્રી, સાજિદભાઈ ખત્રી, નઝીરભાઈ ખત્રી, ફરીદ અહેમદ ખત્રી, દાદાભાઈ ખત્રી, ઈશાક ખત્રી તેમજ તાલુકાભરમાંથી ખત્રી સમાજના આગેવાનોએ હાજરી આપી હતી. આયોજન નખત્રાણા ક્રિકેટ ખત્રી ગ્રુપના મેમ્બર તસલીમ ખત્રી, ઝેર ખત્રી, તોસીફ ખત્રી તેમજ સાહિલ ખત્રી, અફઝલ ખત્રી, સદામ ખત્રી, અમન ખત્રી, રોનક ખત્રી, તાહિર ખત્રી, ફેઝલ ખત્રી, ફિયાઝ ખત્રી, રિયાઝ ખત્રી તેમજ ખત્રી ક્રિકેટ ગ્રુપના યુવાનોએ ટુર્નામેન્ટ આયોજન સુપરે પાર કર્યું હતું. Man of the series Sultan Khatri, ત્રણસો સત્યાવીસ રન અને ચાર વિકેટ. બેસ્ટ બેટ્સમેન સાહિલ ખત્રી કોન્સેપ અંજાર, બેસ્ટ બોલર મોબિન સોનેજી friends Bhuj, final match of the match Sali Khatri, જ્યારે જુનેદ ખત્રી, સોહેબ ખત્રી, મોબિન ખત્રીએ હેટ્રિકો લીધી હતી. આ ટુર્નામેન્ટમાં હાઈએસ્ટ સ્કોર સુલતાન ખત્રીએ ઓગણચાલીસ બોલમાં એકસો એકતાલીસ રન, જેમાં અઢાર છગ્ગા અને છ ચોક્કા ફટકાર્યા હતા. આ આયોજન મુખ્ય સહકાર આપ્યું એવા અયુબભાઈ ખત્રીનું નખત્રાણા ખત્રી ક્રિકેટ ગ્રુપ દ્વારાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સંચાલન ઉમર ખત્રી અને આભાર વિધિ ખમીસાભાઈએ કરી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.
ખત્રી ક્રિકેટ ગ્રુપ તરફથી અખિલ કચ્છ ખત્રી સમાજની જે ત્રણ રવિવાર ચાલેલી ટુર્નામેન્ટનો આજે મેગા ફાઇનલના દિવસે આ ટુર્નામેન્ટમાં જે દાતાઓ જે ટ્રોફીના દાતાઓનો સહયોગ મળ્યો, અત્રેથી અહીં આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ ક્રિકેટ જે ખત્રી યુવક મંડળે, ખત્રી યુવાનો જે આયોજન કર્યું, અમે એને એવી લાગણી વ્યક્ત કરીએ છીએ કે આ આયોજન બાર બાર મહિને કરે અને આપણી ખત્રી સમાજની જે પ્રતિભા છે ક્રિકેટ ટુર્નામેન્ટની, એનામાં સારા પ્લેયરો ઉગતા થાય અને કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ અન્ય લેવલે નામના પ્રસિદ્ધ કરે એવી મારી શુભેચ્છા.
ખત્રી ખમીસા હાજી આદમ, નખત્રાણા. અત્યારે નખત્રાણા ક્રિકેટ ગ્રુપ ખત્રી સમાજ દ્વારા આયોજિત અખિલ કચ્છ ખત્રી સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયેલ, જે છેલ્લા વીસ દિવસથી નખત્રાણા મધ્યે ચાલુ હતું અને અત્યારે આજે રવિવારે સમજી લો કે ક્વાર્ટર ફાઇનલ, સેમીફાઇનલ અને મેગા ફાઇનલનું આયોજન કરવામાં આવ્યું હતું. ફાઇનલ મેચ અનમોલ ભુજે જીતી. આ ટુર્નામેન્ટની અંદર બાર ટીમોએ ભાગ લીધેલ. એનામાં ફાઇનલ મેચમાં અનમોલ ભુજ અને ચકપે માંડવી રહ્યા હતા.